જય માતાજી, રામ રામ મિત્રો. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે આઈપીએલના એક ટોપિક ઉપર વાત કરવાની છે. મિત્રો, હાલ આઈપીએલ ચાલી રહી છે અને આઈપીએલમાં અત્યારે એક ખેલાડીનું નામ ખૂબ જ ટોચ ઉપર લેવાઈ રહ્યું છે, એ છે વૈભવ સૂર્યવંશી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વૈભવ સૂર્યવંશી વિશે જાણશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. રાજસ્થાન રોયલ્સ માટે રમવાવાળા વૈભવ સૂર્યવંશી આઈપીએલ ઇતિહાસમાં સૌથી નાની ઉંમરના ડેબ્યુ કરવાવાળા ખેલાડી છે અને પુરુષ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં સૌથી નાની ઉંમરમાં શતક બનાવવાવાળા ખેલાડી પણ છે. વૈભવ સૂર્યવંશીએ આઈપીએલ બે હજાર પચીસમાં પોતાના ડેબ્યુની સાથે જ રેકોર્ડ બનાવવાનું શરૂ કરી દીધું અને રવિવારે રાજસ્થાન રોયલ્સ માટે રમીને પાંત્રીસ દાડામાં સો રન કર્યા હતા. શતક કરીને તેઓ ન્યૂઝના હેડલાઇન્સમાં છવાઈ ગયા હતા. મિત્રો, પોતાની એન્ટ્રીમાં જ વૈભવ સૂર્યવંશી કરોડપતિ ખેલાડીઓની લિસ્ટમાં સામેલ થઈ ગયા છે. મિત્રો, વૈભવ સૂર્યવંશીના જન્મ વિશે વાત કરીએ તો વૈભવ સૂર્યવંશીનો જન્મ સત્યાવીસ માર્ચ બે હજાર અગિયારના રોજ બિહારના તાજપુર ગામમાં થયો હતો. વૈભવે માત્ર ચાર વર્ષની ઉંમરમાં ક્રિકેટ રમવાનું શરૂ કરી દીધું હતું. વૈભવ સૂર્યવંશીના પિતાનું નામ સંજીવ છે, જે એક ખેડૂત છે. તેઓ પોતાના દીકરાને ક્રિકેટ પ્રત્યેના જનૂનને ઓળખી લીધો હતો. પોતાના દીકરાના સપના પૂરા કરવા માટે પોતાની જમીન વેચી દીધી હતી. પોતાના ઘરની પાછળ એક નાનું એવું રમવાનું મેદાન બનાવીને તેને સપોર્ટ કર્યો હતો. વૈભવ સૂર્યવંશી નવ વર્ષનો થયો ત્યારે તેના પિતાએ તેમની નજીકના, એટલે કે સો કિલોમીટર દૂર આવેલા સમસ્તીપુરના એક ક્રિકેટ એકેડેમીમાં દાખલ કરાવ્યો હતો. વૈભવ સૂર્યવંશીએ Times of India news channel સાથે વાત કરતા કહ્યું હતું કે બે વર્ષ છ મહિનાથી પ્રેક્ટિસ પછી મેં વિજય મર્ચન્ટ ટ્રોફી માટે અંડર સોળ ટ્રાયલ આપી હતી. મારી ઉંમરના કારણે સ્ટેન્ડ બાય પર હતો, પરંતુ ભગવાનની દયાથી મને રણજી ખેલાડી મનીષ ઓઝા સર સાથે કોચિંગ કરવાનો મોકો મળ્યો. આજે જે પણ છું તે તેમના થકી છું. વૈભવ સૂર્યવંશીની પ્રતિભા જલ્દી જ સૌની સામે આવી ગઈ. બાર વર્ષની નાની ઉંમરમાં તેઓ બિહાર માટે વિનુ માંકડ ટ્રોફી રમી અને ખાલી પાંચ મેચોમાં લગભગ ચારસો રન બનાવ્યા હતા. બિહાર ક્રિકેટમાં પોતાની જગ્યા બનાવવાવાળા આ યુવા ખેલાડીની સંઘર્ષની કહાની ઘણા લોકો માટે પ્રેરણા પૂરી પાડે તેવી છે. હવે મિત્રો, આપણે વૈભવ સૂર્યવંશીની ક્રિકેટની કારકિર્દી વિશે જાણીશું.
એમની ક્રિકેટની કારકિર્દી વિશે વાત કરીએ તો વૈભવ સૂર્યવંશીને નવેમ્બર બે હજાર ત્રેવીસમાં આંધ્રપ્રદેશના મુલાપાડુમાં રમાનાર અંડર ઓગણીસ સિરીઝ માટે ઇન્ડિયા બી અંડર ઓગણીસ ટીમમાં ચયન કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટમાં ઇન્ડિયા એ, બાંગ્લાદેશ અને ઇંગ્લેન્ડની અંડર ઓગણીસ ટીમો પણ સામેલ હતી. ઓપનિંગ બલ્લેબાજી કરનાર વૈભવ સૂર્યવંશીએ ઇંગ્લેન્ડની સામે એકતાલીસ રન બનાવ્યા હતા. વૈભવ સૂર્યવંશી ઓગણીસો છ્યાસી પછીના ભારતના સૌથી નાની ઉંમરમાં ફર્સ્ટ ક્લાસ ડેબ્યુ કરવાવાળા ખેલાડી બન્યા અને બિહારના રણજી ટ્રોફી ટીમ માટે રમવાવાળા સૌથી બીજા નંબરના નાની ઉંમરના રમનાર ખેલાડી બન્યા. મિત્રો, એમને રાજસ્થાન રોયલ્સ આઈપીએલની ટીમે ખરીદ્યા છે. રાજસ્થાન રોયલ્સે વૈભવ સૂર્યવંશીને એક પોઈન્ટ એક કરોડ રૂપિયામાં ખરીદ્યા છે. તે આઈપીએલના સૌથી નાની ઉંમરના ખેલાડી છે. મિત્રો, એમની યાદગાર મેચની વાત કરીએ તો આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સની સામેની મેચ એમના માટે યાદગાર બની ગઈ. તેઓ આડત્રીસ દડામાં એકસો એક રન બનાવ્યા હતા અને પાંત્રીસ દડામાં શતક પૂરું કર્યું હતું. આ આઈપીએલ ઇતિહાસનો બીજા નંબરનો સૌથી ઝડપી શતક છે. અને હા મિત્રો, ઘણા ટીવી ચેનલમાં વૈભવ સૂર્યવંશીના ઉંમર વિશે ચર્ચાઓ ચાલી રહી છે. ઘણા લોકોનું એવું કહેવું છે કે વૈભવ સૂર્યવંશીની ઓરિજિનલ ઉંમર ચૌદ વર્ષની નથી, એ વધારે ઉંમરના હશે. તો મિત્રો, તમારું શું કહેવું છે? વૈભવ સૂર્યવંશીની ઉંમર કેટલી છે? તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તો મિત્રો, આજની આ ક્રિકેટની રસપ્રદ માહિતી તમને કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.